નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મળીશું dantiwada demના અપડેટ. તો હાલમાં dantiwada demની આવક ત્રણ હજાર છસો ઓગણપચાસ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો એંસી પોઈન્ટ પચાસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો છેતાળીસ પોઈન્ટ તેત્રીસ ટકા નોંધાઈ રહ્યો છે. હજુ પણ ઉપરવાસમાં ધીમી ધારે વરસાદ હાલમાં ચાલુ જ છે, તેના લીધે આવકમાં વધારો થઈ રહ્યો છે. જો ઉપરવાસમાં વધુ પ્રમાણમાં વરસાદ પડે તો ડેમમાં આવકમાં વધારો થવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. ડેમમાં વધારે પાણી આવશે તો તે પણ તમને બતાવીશ કે હાલમાં કેટલું પાણી આવી રહ્યું છે. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.